આમ તો આપણી કહેવત એવી છે ચાવડા સાહેબ કે અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. અહીંયા બોલ્યા બરાબર, બાકી જ્યારે યુનિફોર્મમાં હોય પછી માળાને બેર ખોલીને ન નીકળાય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન એ ભૂંડું લાગે. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ચાવડા સાહેબ ગરમ ન હોવા જોઈએ. અને વાતે સાચી ને, જો એ સાહેબ ગયા હોય પોલીસ સ્ટેશન ફડાક દઈને બધા સેલ્યુટ મારે કે નહીં, પોછા પોછું ખોટા જ બૂટ નહીં તોડવાના. નવ વાગે આવીને એમ કે ચાલો આજે નાઇટમાં કેટલા જણા હતા? કે એટલા જણા. રાતે કેટલાને લાવ્યા છો? તા કે પાંચ જણાને. ક્યાં રાખ્યા છે? તા કે લોકઅપમાં. નહીં નહીં નહીં, લોકઅપમાં ન રખાય, આત્મા પરમાત્મા છે. ચાલો ચાલો એને બારા કાઢો ભાઈ, પાંચેયને સ્નાન કરાવો. ચાલો પાંચે પેલા નાહી લ્યો, આઠ દીથા નહીં નાહી આવો, પાંચેયને આસન આપો. અને પછી સાહેબ આમાં બેસી જાય. અત્યારે જે મંત્ર બોલ્યા એમ આખી રામાયણ એને સંભળાવે. અને પછી એમ કે ચાલો છોકરાઓ પાંચેય મિત્રો આંખે પાણી અડાડી ત્રણ વાર પાણી પી જાઓ. ઓમ વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ, માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. સાહેબ મને યાદ. અને પછી સાહેબ એમ કે હવે અંતર ધ્યાન થઈ અને કયો તમે ગુનો કર્યો છે, તો ઓલા હાસુ માને? એ તો પગના તળિયા મળે ફાટવા, તારે કે રવાઈ જાઓ, કહી દઉં છો, કહી દઉં છો, કહી દઉં. ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. અમારે એક ડોક્ટર છે, ડોક્ટર ગરમ હતા. બોલો, ડોક્ટર ગરમ, કોઈને દવા ન આપે, ગગલાવીને રૂપિયા લઈ લે. જે આવે ને કે શું થાય, શું થયું તને? એ કે સાહેબ બસમાં બેહું ચક્કર ચડે. હું કામ બસમાં બેહો છો? ડમ્ફરિયામાં ચડી જાઓ, ટ્રકમાં વયા જાઓ. નહીં, બસમાં બેસવાનું, લાઈવ દોઢસો. બીજો આવે, તને શું થાય? સાહેબ ઘઉં વાળું ખાવ ને પેટમાં દુખે. શું કામ ઘઉં વાળું ખાવ છો? ઘઉં નહીં ખાવાના, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ દોઢસો નીકળ. એક જણો રાતે પાણી વાળતો હતો, ડોક્ટર મગજમાં સડ્યા, કમાલ છે ડોક્ટર, કોઈને પૈસા દે દવા દેતા નથી ને ગગલાવીને રૂપિયા લઈ લે. પાવડો હતો ને એમાં હાથો છૂટો કર્યો, પાવડો કાઢી નાખ્યો ને એકલો હાથો ખંભે લીધો. સવારે નવ વાગે હોસ્પિટલો અને વારો આવ્યો. ડોક્ટરે કીધું શું થાય, શું થયું, શું આવ્યા? એ કે સાહેબ બે ત્રણ દી થાય, એક કોકને એક બે નાખું. ડોક્ટર કે નાખવા જોવે, લાઈવ દોઢસો ત્રણસો મૂક્યા અને ડોક્ટરને ચાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ચાર કલાક પછી ડોક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. હા, પણ અધિકારીઓ જ્યારે આવું પવિત્રતા હોય જેનામાં, કોઈ પણ માણસાઈ જેનામાં પવિત્રતા પડી હોય, એ માણસ કોઈ દિવસ અવળું ડગલું નહીં ભરે, ફરજમાં નિષ્ઠાવાન હશે. કહેવાનો અર્થ આ છે. સાહેબને મારે વખાણ ન કરવા, પણ ચાવડા સાહેબ સારું ગાય. દરેક પાસે કાંઈક ને કાંઈક કલા. મારે મારે સ્કૂલ છે પાછી, બોલો, હું દસમામાં નાપાસ છું ને અત્યારે નિહાળા કરું છું, અત્યારે સ્કૂલ ચલાવું છું. તો હમણાં એ મારા સ્કૂલના છોકરાને એના એના પપ્પાએ પ્રશ્ન કર્યો, બેટા તું માયાભાઈની સ્કૂલમાં ભણશો, સાતમા ધોરણનો વિદ્યાર્થી, કે તું માયાભાઈની સ્કૂલમાં ભણશો તો એક પ્રશ્ન પૂછું. પપ્પા પૂછો ને. કે બેટા માખીયું ઉડે છે. પેલા સાહેબ કે નક્કી હતું સાહેબ, જેની ઘરે જાજે માખીયું હોય ને એને દુજાણાવાળા કહેવાતા, કે અહીંયા રહાવાળ છે. એટલે આ માખીયું જે ઉડે છે એ માખીમાં બેટા તું કહી દે કે કેટલી મેલ છે ને કેટલી ફિમેલ છે, આમાં માખીયું કેટલી ને માખા કેટલા, ટૂંકમાં નર કેટલી ને માદા કેટલી, આમાં માખીયું કેટલી છે ને માખા કેટલા. છોકરો ખડખડ દાંત હસવા મળ્યો. અરે કે પપ્પા આવો સહેલો પ્રશ્ન થોડો તમારે મને પૂછાય. કે કેમ? કે પણ આ તો સહજ વાત છે ને. કે કેમ? એ કે જો પપ્પા, આ કાચની આજુબાજુ જે ઉડે ને એ બધી માખ્યું, આપણી ઉપર બનેલાટી બોલાવે ને એ બધા માખા. બોલો લ્યો, હવે આ આ આ કોઠા હું ક્યાં લેવા જાવી સાહેબ? એમ જે કાંઈ સંસ્કાર મળે છે એ માના કોઠામાંથી મળે છે. કમળામાં એવા સંસ્કાર પાયા હશે બંને દીકરાને. તમે સાંભળી લ્યો, આપણા ગુરુ બે છે. પ્રથમ ગુરુ હોય તો એ આપણી મા છે અને પછી આપણો સદગુરુ છે. પણ મા અને સદગુરુમાં ફરક એટલો, મા છે એ કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ પછી મુખથી જ્ઞાન આપે છે. અને મુખથી જ્ઞાન એ લઈએ કે જે જનેતાએ કુખથી જ્ઞાન આપ્યા હોય. એટલે અમારો ઝવેરચંદ મેઘાણી લખે છે કે આ મહાપુરુષો જેટલા જેટલા સારા સંતાનો છે એને એને જ્ઞાન મળે છે ક્યાંથી? તો મેઘાણી લખે છે, શું કહે? કે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, કે પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત.
અને ત્રીજી વાત સાહેબ, ગીત વગર તમે જીવી જ ન શકો. જો જિંદગી જ ગીતથી ચાલુ થાય, હાલરડાથી ચાલુ થાય અને હાય હાય પૂરું થાય. એ છેલ્લું ગીત જ છે ને, મનુષ્ય ગીત છે. આપણા ભારતની સંસ્કૃતિ એવી છે સાહેબ, પીપળાના પાનથી જીવન ચાલુ થાય ને તુલસીના પાને જીવન પૂરું થાય, ગળથુથીથી જીવન ચાલુ થાય છે અને ગંગા જળે જીવન પૂરું થાય છે. એટલે મેઘાણી લખે છે, શું કહે? પણ પેટમાં પોઢી, પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓઢી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે. ये બાત યો બહુત અચ્છે. હિત ને હરવિશ બે બરોબર, અને હિત ઓસ્ટ્રેલિયા છે ને, કેનેડા. હા વાહ, જો દીકરા કેનેડા ભણે છે, પણ આ દાદા દાદીનો આવો પ્રસંગ હતો તે કેનેડાથી અહીંયા આવ્યો. નકર બહુ થોડુંક ભણતા હોય ને, અમે જઈએ છીએ ઘણી વાર, ઓકે પાપા હું હું ના આવું તો ના ચાલે ના, પણ પેટમાં પોઢી, પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. હેતલ બેને હેત કર્યું હોય ને એટલે પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું આવે, માતાજી જબાય ઝુલાવે. એ વાત પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાય બા, પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિચોળે, ધાણા નાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ના આવે માતા. આભમાં ઉગેલ ચાંદલો, જીજાબાઈ ને આવ્યા બાળ અને બાલુડાની માત હિંચોળે, ધણણ ડુંગરા ડોલે.